લખતરમાંથી ભાજપના નેતાઓએ આપ્યા રાજીનામા, આગામી દિવસોમાં વધુ રાજીનામા આપવામાં આવે તેવી શક્યતાઓ. લખતર ગ્રામ પંચાયતમાંથી રાજીનામા કરવામાં આવે તો નવાઈ નહીં. લખતરમાં છેલ્લા ઘણા મહિનાઓથી લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. બંધ બારણે મંત્રણાઓ ચાલતી હોવાની ચર્ચાઓ વહેતી થઈ. લખતર માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર કલ્પરાજસિંહ રાણા અને ડિરેક્ટર ભૂપેન્દ્રસિંહ રાણા સહિત છ લોકોએ ભાજપમાંથી આપ્યું રાજીનામા આપવામાં આવતા લખતર તાલુકામાં ખળભળાટ મચી ગયો. લખતર માર્કેટિંગ યાર્ડમાં ભાજપ મેન્ડેટ પરથી વેપારી પેનલમાંથી બિનહરીફ ચૂંટાયેલા પાર્થરાજસિંહ ઝાલાએ પણ રાજીનામું આપ્યું. લખતર માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન હિતેન્દ્રસિંહ ઝાલા, જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય ભૂપતસિંહ રાણાએ પણ ભાજપમાંથી રાજીનામું આપ્યું. લખતરના ભાજપમાંથી રાજીનામા આપવામાં આવતા રાજકારણ ગરમાયું. સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખે રાજીનામા આપી દેવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના ક્ષત્રિય સમાજના પુરુષોત્તમ રૂપાલાને લઈ ભાજપ પક્ષ પ્રત્યેની નારાજગી જોવા મળી હતી, ત્યારે લખતર એપીએમસીના ત્રણ ડિરેક્ટરો તેમજ પૂર્વ ચેરમેન સાથે જિલ્લા પંચાયતના સદસ્ય સહિત સાત જેટલા હોદ્દેદારોએ જિલ્લા પ્રમુખને પત્ર લખી ભારતીય જનતા પાર્ટીમાંથી સ્વૈચ્છિક નિવૃત્તિ માંગી છે. જ્યાં લખતર તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ નરેન્દ્રસિંહ રાણા, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય Bhupatsinh Rana, A P M C director Kalprajsinh, A P M C પૂર્વ chairman Hitendrasinh Zala, A P M C director Merambhai Mayurbhai, A P M C વેપારી પેનલના ડિરેક્ટર પાર્થરાજસિંહ તેમજ ભાજપ સદસ્ય તેજાભાઈ નરસિંહભાઈ ને ભાજપના મહાવીરસિંહ રાણાના નામનો સમાવેશ થાય છે. આમ એક સાથે છ જેટલા ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામા પડતા રાજકારણ ગરમાયું અને સાથે સાથે ક્ષત્રિય સમાજમાં ખુશીનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. વધુમાં આગામી દિવસોમાં યોજાનાર ચૂંટણીમાં મતદાન થાય તે પહેલા લખતર પંથકમાં રાજીનામાનો ધોધ વહેતો થાય તેવા સંકેતો મળી રહ્યા છે. જો વધુ રાજીનામા પડશે તો ભાજપને મોટું નુકસાન વેઠવાનો વારો આવશે તેવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી. બ્યુરો રિપોર્ટ, સમય ટ્વેન્ટી ફોર.